નમસ્કાર મિત્રો. મિત્રો, હડદડ બરબરતા બોટાદ કડદા કાંડ, શું તેમાં આવનાર દિવસોમાં ખાખી પર કાર્યવાહી થવા જઈ રહી છે? લોકોને ઘરમાં જઈ જઈને માર્યા, જે લાઠીચાર્જના નિયમો હોય તેની બહાર જઈને કામ કર્યું, શું કોઈ કાર્યવાહી થશે? વાત એ છે કે દોઢ મહિના જેટલો સમય થવા આવ્યો છે, શું આજની તારીખે પણ ખેડૂતોને પકડવામાં આવી રહ્યા છે? વિસ્તારથી વાત કરું તો મુકેશ રાજપરા સામાજિક આગેવાન છે અને તેમના દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે અને એક પત્ર પણ જારી કરવામાં આવ્યો છે. આ પત્રમાં એવું છે કે જે કોઈ વ્યક્તિ, જે પોલીસ કોન્સ્ટેબલ હોય, તેની પાછળ એસપી હોય, ડીવાયએસપી, કોઈ પણ જવાબદાર હોય, જો ખેડૂતોને ખોટી રીતે માર મારવામાં આવ્યો છે તો તેના પર કાર્યવાહી કરો, તેના પર પણ અલગ અલગ ધારા ઉમેરો. વિસ્તારથી વાત કરું એ પહેલા તમે પોતે સાંભળો કે શું કહેવામાં આવ્યું.
જય જવાન જય કિસાન. આજે રાજ્યના માનવ અધિકાર પંચ ગાંધીનગર ફરિયાદ કરવામાં આવી ખેડૂત સેવા સંગઠન ગુજરાતના માધ્યમથી, જેમાં આજથી દોઢ મહિના પહેલા બોટાદના કડદાકાંડની અંદર પોલીસ અને ખેડૂતના ઘર્ષણની અંદર એકસો ને નેવું કરતા વધારે ખેડૂતોને, નિર્દોષ ખેડૂતોને પોલીસે બેફામ રીતે માર માર્યા, કોઈના હાથ ભાંગી નાખ્યા, કોઈના માથામાં ઈજા કરી, જીવલેણ હુમલો કર્યો. અને એના બારામાં આજે ખેડૂત સેવા સંગઠન ગુજરાતના માધ્યમથી એસપી, ડીએસપી અને તાલુકાના પીએસઆઈને પણ અરજી લખવામાં આવી કે યુદ્ધના ધોરણે બોટાદ જિલ્લાના આ કડદા કાંડની અંદર જે ખેડૂતો ભેગા થયા અને ખેડૂતોને ન્યાય અપાવવાના બદલે ખેડૂતોને ઢોર માર મારવામાં આવ્યા, એ તમામ પોલીસ અધિકારીઓ ઉપર ત્રણસો સાતની કલમ લગાડી એને સજા કરવામાં આવે. કેમ કે ખેડૂતો કોઈ આતંકવાદી નતા, ઘરમાંથી કાઢીને માર્યા, ટીયર ગેસના સેલ છોડ્યા, લાઠીચાર્જ કર્યા, આ કોના કહેવાથી? આજ દોઢ મહિનો થવા છતાં ખેડૂત જગતનો તાત જેલની અંદર છે. આ ભ્રષ્ટ ભાજપ સરકારના ઈશારે કામ કરતી પોલીસના ઈશારે આજ દોઢ મહિના પછી પણ વિછિયાના બંધાળીના સરપંચને આ બોટાદની અંદર જે સંમેલન યોજાણું એની અંદર ગયા હતા, એથી આજે રાત્રે એને પણ ઉપાડવામાં આવ્યા. એ કોઈ રાજકીયના કહેવાથી ઉપાડવામાં આવ્યા. દોઢ મહિના પછી પણ જો આ પોલીસ તપાસ હજી પૂરી ન કરી હોય તો પોલીસ કરે છે, હું પહેલો તો પ્રશ્ન એ છે. એટલે અમને સો એ સો ટકા ખાતરી છે કે આ પોલીસ માત્ર ને માત્ર ભાજપના કયાગ્રા આગેવાન, ભાજપના કયાગ્રા મંત્રીઓના ખંભે બંદૂક રાખી અને આ નિર્દોષ ખેડૂતોના આગેવાનોને જેલમાં ધકેલે છે. અમે પણ ખેડૂત સેવા સંગઠન તરફથી માંગ કરીએ છીએ કે આની અંદર જે પણ પોલીસ અધિકારીઓએ બેફામ રીતે ગોળીબાર, લાઠીચાર્જ કર્યો, બેફામ રીતે ટીયર ગેસ છોડ્યા, બેફામ રીતે લાઠીચાર્જ કરીને લોકોના હાથ પગ ભાંગી નાખ્યા, એ તમામ ઉપર ગંભીર કલમ લાગુ કરવામાં આવે અને જેલ હવાલે કરવામાં આવે. ભારતની અંદર જો કાયદો વ્યવસ્થા સમાન હોય તો પોલીસને પણ એવી કોને મંજૂરી આપી કે લાઠીચાર્જ કરો, માથા ફોડી નાખો, હાથ પગ ભાંગી નાખો? તો અમારી ઉગ્ર માંગ છે કે આ તમામ પોલીસ વિરુદ્ધ ફરિયાદ થવી જોઈએ, અન્યથા ખેડૂતોને સાથે રાખી આગામી દિવસોની અંદર અમે ખેડૂતોના ન્યાય માટે અને આ પોલીસના દમનગીરી સામે ઉગ્ર આંદોલન કરીશું. તો અમારી માંગ છે કે યુદ્ધના ધોરણે રાજ્યના મંત્રી, રાજ્યના ગૃહપ્રધાન અને રાજ્યનું માનવ અધિકાર પંચ તેમજ હાઈકોર્ટને પણ અમે પરિપત્ર લખ્યો છે કે યુદ્ધના ધોરણે આ તમામ લોકોની ઉપર એફઆઈઆર કરવામાં આવે અને નિર્દોષ ખેડૂતો ઉપર જે લાઠીચાર્જ થયો એવો ગુજરાતની અંદર ફરીવાર ક્યારેય ખેડૂતોની ઉપર લાઠીચાર્જ ન થાય અને કોઈ પણ જાણ્યા વિચાર્યા વગર માત્ર ને માત્ર સરકારના ઈશારે જે આ કામ થયું એની અંદર ખૂબ ખેડૂતોને માર મારવામાં આવ્યો. જ્યાં ખેડૂતોની શાંતિથી સભા ચાલતી હડદડ મુકામે ત્યાં પોલીસને જવાની શું જરૂર હતી? પોલીસે જ લાઠીચાર્જ, ટીયર ગેસ છોડી આ ટોળાને ઉશ્કેરવાનું કામ કર્યું. ત્યારબાદ બસો જેટલા ખેડૂતોને, નિર્દોષ લોકોને ઢોર માર મારી જેલ હવાલે કર્યા. આ ગુજરાતની અંદર ખેડૂત જગત માટે કાળો કલંક છે. જેથી કરીને ખેડૂત સેવા સંગઠન ગુજરાતની એક માંગ છે, યુદ્ધના ધોરણે તમામ એસપી, ડીએસપી, એલસીબી, એસઓજી, જે કાંઈ વિભાગના પોલીસ અધિકારી આની અંદર સંડોવાયેલા હોય તપાસ કરી તમામની ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમ લગાડવામાં આવે, કારણ કે આ હુમલો જીવલેણ હુમલો હતો, જેથી કરીને એને પણ સજા કરવામાં આવે, અન્યથા ગુજરાતની અંદર એક જલદ આંદોલન થશે ખેડૂતના ન્યાય માટે.
આપે સાંભળ્યું કે શું વાત કરવામાં આવી. જો ખેડૂતે ખોટું કર્યું હોય અને ખેડૂતને તમે જેલમાં નાખો છો તો ખાખી પોલીસ ખોટું કરે, કાયદા બહાર જઈને લોકોને માર મારે તો તેના સામે શું કરશો? તેના સામે શું કાયદો કાયદાની રીતે કામ કરશે કે પછી કાયદો ભેદભાવ કરશે? સવાલ એ છે કે પોલીસ આટલી બર્બરતા ગુજારે આમ છતાં પણ તેની સામે કૂણું વલણ કેમ? શું પોલીસને આદેશ દેનાર વ્યક્તિઓ, પોલીસને આદેશ દેનાર નેતાઓ ખૂબ મોટી વગ ધરાવે છે અને આ જ કારણોસર તેઓ બચી જતા હોય છે?
જે લોકો જેલમાં છે, જે ખેડૂતો જેલમાં છે તેમાંથી છ જેટલા ખેડૂતોને જામીન મળવામાં સફળતા મળી છે અને બાકીના આવનાર દિવસોમાં અમુક કલાકોમાં ચોત્રીસ ખેડૂતોને જામીન મળી શકે છે. ત્રીસની કાર્યવાહી ચાલી, હજુ ચારની આગળ કાર્યવાહી ચાલશે. ટોટલ ચોત્રીસ ખેડૂતોને આવનાર દિવસોમાં જામીન મળશે અને ત્યારબાદ છેલ્લે રમેશ મેર હોય, રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય સહિતના આગેવાનોને ધીમે ધીમે બહાર લાવવા માટેનો રસ્તો ક્લિયર કરવામાં આવશે. મુદ્દો ખૂબ નાનો હતો, વાત ખૂબ નાની હતી, માગ પણ ખૂબ નાની હતી કે ભાઈ કડદો બંધ કરો, તમે સ્વીકારો છો, જાહેરમાં સ્વીકારો છો, બાહેંધરી આપો છો, લેખિતમાં આપતા શું કામ ડરો છો? બસ વાત આ જ બાબત અટકી હતી. દસ તારીખે રાજુ કરપડા બોટાદ આવ્યા, ત્યારબાદ ત્યાં સભા પણ થઈ હતી અને માનવામાં ના આવ્યું. ત્યારબાદ હડદડમાં મહાપંચાયત થઈ. લેખિતમાં ન આપ્યું એટલા માટે મહાપંચાયત થઈ, કારણ કે આ પહેલા પણ બે હજાર એકવીસ બાવીસ બાજુ આજ કડદાને લઈ ત્યાં સભા મળી હતી, પરંતુ લેખિતમાં ન લીધું અને ત્યારબાદ પછતાયા. આ વખતે કાચું કાપવાનું નહોતું અને લેખિતની માગ કરી, લેખિતમાં ન આપ્યું તો ખેડૂતો ભેગા થયા અને ત્યારબાદ પોલીસ ત્યાં આવી પહોંચી. ખેર, જે થવાનું હતું એ થઈ ગયું. હવે કેટલા લોકો કઈ રીતે બહાર આવી શકે તેનો રસ્તો શોધવામાં આવી રહ્યો છે અને પોલીસ સામે પણ, કારણ કે બીજા સામે એવું ઉદાહરણ ના બેસે, કાલ સવારે અન્ય પોલીસ કર્મચારીઓ એ વિસ્તારથી પસાર થાય તો એમને પણ એ નજરે જોવામાં ન આવે. જે આરોપી છે, જેણે ખોટી રીતે માર માર્યો છે, તેની સામે કાર્યવાહી થવી જોઈએ, પછી ખાખી હોય કે કોઈ પણ હોય. જોઈએ આવનાર દિવસોમાં શું કાર્યવાહી કરવામાં આવે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.